નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે એક સારા સમાચાર છે. જી હા મિત્રો, હવે મફત રાશનની સાથે તમને એક હજાર રૂપિયા અને નવ લાભો પણ મળશે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું રેશનકાર્ડ ધારકો માટે એક ખુશીના સમાચાર આવ્યા છે. ચૂંટણી પહેલાં આ યોજના એક નવું શરૂ કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં સંપૂર્ણપણે ચર્ચા કરીશું કે રેશન કાર્ડમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, રેશન કાર્ડમાં જરૂરી દસ્તાવેજો શું શું જોશે, તેમજ રેશન કાર્ડમાં લાભો ક્યાં ક્યાં મળવાપાત્ર છે. નવી યોજના અંતર્ગત સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે રેશન કાર્ડ ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે. તો જો તમે ગુજરાતમાં નવા રેશન કાર્ડ માટે અરજી કરવા માંગતા હોવ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગુજરાત રાજ્યના નાગરિક સેવા પોર્ટલ ઉપર આમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે ડિજિટલ સેવા સેતુ dot Gujarat dot G O V dot in. આમની મુલાકાત લઈ અને ત્યાંથી જ તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. હવે રહી વાત દસ્તાવેજોની કે આ રેશન કાર્ડ કઢાવવા માટે તમારી પાસે શું શું જરૂરી ડોક્યુમેન્ટ હોવા જોઈએ, તો ઓળખના પુરાવામાં તમે આધાર કાર્ડ, મતદાન ઓળખ કાર્ડ એટલે કે મતદાન કાર્ડ ચાલશે અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ કોઈ પણ એક ચાલશે. સરનામાના પુરાવામાં તમે વીજળી બિલ, પાણીનું બિલ અથવા તો મકાન વેરાની રસીદ એટલે કે મકાન વેરાની ભાડા પહોંચ ગમે તે ચાલશે. તેમજ જાતિના પુરાવામાં તમે જાતિનું પ્રમાણપત્રનો ઉપયોગ કરી શકશો. આવકના પુરાવામાં જો બીપીએલ અરજદાર હોય તો, તેમજ પાસપોર્ટ સાઇઝ ફોટો, આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. હવે વાત કરીએ મિત્રો છેલ્લે કે રેશન કાર્ડમાં મળવા પાત્ર લાભો ક્યાં ક્યાં છે નવી યોજના અંતર્ગત. તો સસ્તું અનાજ અને અન્ય ખાદ્ય પદાર્થો ખરીદવા માટે સબસિડી મળશે. તેમજ સરકારી યોજનાનો લાભ જેમ કે શિષ્યવૃત્તિ યોજના, આવાસ યોજના વગેરેનો લાભ મળવાપાત્ર છે અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિકારી કાયદો બે હજાર તેર હેઠળ કાયદાકીય અધિકારો પણ મળવાપાત્ર છે. તો આ રહ્યા આમના લાભો કે કયા કયા લાભો મળવાપાત્ર છે. તો મિત્રો, આ હતા રેશનકાર્ડ ધારકો માટે એક સારા સમાચાર કે જેમાં મફત રાશનની સાથે તમને એક હજાર રૂપિયા મળવાપાત્ર હોઈ શકે છે, તેમજ નવ લાભો પણ મળવાપાત્ર રહેશે.